આપણે કોઈ પણ નવી ભાષા કેવી રીતે શીખીએ છીએ? આ એક સવાલ છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. આ કોઈ જાદુ નથી, પણ એક આખી સફર છે. તો એ સફર કેવી હોય છે, ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં સુધી પહોંચે છે? ચાલો, આજે આપણે ભાષા શીખવાની આ અત્યંત રસપ્રદ પ્રક્રિયાના દરેક તબક્કાને નજીકથી સમજીએ. તો આ રહી આપણી આજની સફરની રૂપરેખા. આપણે છ મુખ્ય પડાવો પર વાત કરીશું. શરૂઆત કરીશું એકદમ પાયાથી, એટલે કે ધ્વનિથી. પછી જોઈશું કે લખેલા શબ્દોના કોડને કેવી રીતે ઉકેલવામાં આવે છે. ત્યાંથી આગળ વધીને વાંચન અને લેખનકળા પર વાત કરીશું અને અંતે વર્ગખંડની ચાર દિવાલોની બહાર ભાષાનો સાચો ઉપયોગ કેવી રીતે થાય છે એ સમજીશું. તો કોઈ પણ ભાષા શીખવાની શરૂઆત ક્યાંથી થાય છે? કલમ કાગળથી? ના, એની શરૂઆત થાય છે આપણા કાન અને આપણા અવાજથી. કંઈ પણ વાંચતા કે લખતા પહેલાં આપણે એ ભાષાના અવાજોને સાંભળીએ છીએ અને પછી એને બોલવાનો પ્રયત્ન કરીએ છીએ. આ જ ભાષા શીખવાના પાયા છે. આ વિચાર છે ને, ખરેખર બહુ ઊંડો છે. એ કહે છે કે ધ્યાનથી સાંભળવું એ ખાલી માહિતી મેળવવાની ક્રિયા નથી, એ તો એક પરિવર્તન લાવનારી પ્રક્રિયા છે. જ્યારે આપણે કોઈ નવી ભાષાને ખૂબ ધ્યાનથી સાંભળીએ છીએ, ત્યારે આપણે માત્ર શબ્દો જ નથી પકડતા, પણ એક નવી સંસ્કૃતિ, એક નવી વિચારસરણીને પણ આપણી અંદર ઉતારીએ છીએ. તો આ સફર શરૂ કેવી રીતે થાય છે? વેલ, સૌથી પહેલું પગલું છે કાનની તાલીમ. એટલે કે નવી ભાષાના અલગ અલગ અવાજો, એનો લય, એના ઉતાર ચઢાવને ઓળખતા શીખવું. જેટલું ધ્યાનથી સાંભળવામાં આવે, એટલી ઝડપથી મગજ એ ભાષાને પકડી લે છે. અને પછી પછી આવે છે અનુકરણ. જેવું સાંભળ્યું હોય એવું જ બોલવાની કોશિશ કરવી, ઉચ્ચારની નકલ કરવી, લયની નકલ કરવી. બસ, આ જ રીતે બોલવાની શરૂઆત થાય છે. સારું, તો આપણે સાંભળતા અને બોલતા તો શીખી ગયા, પણ હવે આવે છે અસલી પડકાર, લખેલા શબ્દો. લખેલી ભાષાને સમજવી એ એક કોડ ઉકેળવા જેવો જ છે. અને આ કોડ શીખવવાની સાચી રીત કઈ, એ બાબતે શિક્ષણ જગતમાં વર્ષોથી એક મોટો વિવાદ ચાલતો આવ્યો છે. અહીં બે મુખ્ય વિચારધારાઓ છે, એકદમ સામસામે. એક બાજુ છે મૂળાક્ષર પદ્ધતિ, જે સદીઓ જૂની છે. એમાં ફોકસ હોય છે અક્ષરોના નામ પર, જેમ કે સી એ ટી. અને બીજી બાજુ છે ધ્વનિ પદ્ધતિ, જે અક્ષરોના અવાજ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમ કે ક, એ અને ટના અવાજ મળીને કેટ બને છે. બંનેનો રસ્તો અલગ છે, પણ મંઝિલ એક જ છે. પણ આ ધ્વનિ પદ્ધતિમાં એક મોટી મુશ્કેલી છે, ખાસ કરીને અંગ્રેજી જેવી ભાષાઓમાં. જુઓ, બટમાં યુનો અવાજ અ જેવો થાય છે, પણ પુટમાં એ જ યુનો અવાજ ઉ થઈ જાય છે. અક્ષર એનો એ જ, પણ અવાજ સાવ અલગ. આનાથી શીખનારને ગૂંચવણ થઈ શકે છે, ખરું ને?
તો ચાલો આ ચારેય પદ્ધતિઓને ફટાફટ સમજી લઈએ. મૂળાક્ષર પદ્ધતિ અક્ષરના નામ પર ભાર મૂકે છે, પણ એમાં અર્થ પાછળ રહી જાય છે. ધ્વનિ પદ્ધતિ અવાજ પર ફોકસ કરે છે, પણ આપણે જોયું કે અવાજ હંમેશા એકસરખા નથી હોતા. પછી આવે છે શબ્દ પદ્ધતિ, જે આખા શબ્દને એક ચિત્રની જેમ જોવાનું શીખવે છે. અને છેલ્લે વાક્ય પદ્ધતિ. દરેક પદ્ધતિની પોતાની તાકાત અને પોતાની મર્યાદાઓ છે. ચાલો, માની લઈએ કે આપણે કોડ તો ઉકેલી લીધો. હવે શું? હવે શરૂ થાય છે અસલી મજા, અસ્ખલિત વાચક બનવાની સફર. અહીં વાત માત્ર શબ્દો ઓળખવાની નથી, પણ શબ્દોની પાછળ છુપાયેલી દુનિયામાં પ્રવેશવાની છે. આ તબક્કે વાંચનના બે મુખ્ય પ્રકારો છે. પહેલો છે સઘન વાંચન. આને તમે એકદમ ડિટેક્ટિવ વર્ક સમજી શકો છો, મતલબ કે લખાણનો એક્સરે કરવો. દરેક શબ્દ, દરેક વ્યાકરણનો નિયમ, વાક્યની રચના, બધું જ બારીકાઈથી તપાસવું. આનો હેતુ ભાષા પર મજબૂત પકડ બનાવવાનો છે. અને હવે એનાથી બિલકુલ ઉલટું, વિસ્તૃત વાંચન. અહીં કોઈ ડિટેક્ટિવ બનવાની જરૂર નથી. અહીં બસ આરામથી મજા માટે વાંચવાનું છે, જેમ આપણે કોઈ નવલકથા વાંચતા હોઈએ. દરેક શબ્દનો અર્થ ખબર ન હોય તો પણ ચાલે, મુખ્ય વાત સમજમાં આવી જોઈએ. આનાથી વાંચવાની ગતિ અને આત્મવિશ્વાસ બંને વધે છે. સાંભળ્યું, બોલ્યા, વાંચ્યું. હવે આવે છે છેલ્લો અને કદાચ સૌથી અઘરો પડાવ, લેખન. લેખન એ ભાષા શીખવાનું અંતિમ ઉત્પાદન છે. એમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને વ્યવસ્થિત રીતે કાગળ પર ઉતારવાના હોય છે. આના માટે ચોકસાઈ અને ભાષા પર પૂરા પ્રભુત્વની જરૂર પડે છે. લેખન શીખવા માટે પણ બે રસ્તા છે. પહેલો છે માર્ગદર્શિત રચના, એટલે કે તમને થોડી મદદ મળે. કેટલાક મુખ્ય શબ્દો, ચિત્રો કે પછી કોઈ માળખું આપી દેવામાં આવે, જેના આધારે લખવાનું હોય. અને બીજો છે મુક્ત રચના. અહીં તમે જ રાજા છો. તમારા વિચારો, તમારી કલ્પના, બધું જ છૂટથી લખી શકો છો. હવે વાત કરીએ એક એવા વિષયની જેનું નામ સાંભળીને જ ઘણા લોકો ભાગી જાય છે, વ્યાકરણ. પણ સાચું કહું તો વ્યાકરણ કોઈ બોરિંગ વિષય નથી. એ તો ભાષાનું ટૂલકીટ છે. એ ભાષાની રમતના નિયમો છે. આ નિયમો વગર આપણે શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને અર્થપૂર્ણ વાક્યો બનાવી જ ન શકીએ. તો પછી વ્યાકરણ શીખવવાની સૌથી સારી રીત કઈ? એ છે આગમન પદ્ધતિ. આમાં કેવું હોય ખબર છે? સીધા નિયમો ગોખાવાને બદલે પહેલાં ઘણા બધા ઉદાહરણો બતાવવામાં આવે. પછી શીખનારને જ કહેવામાં આવે કે જુઓ, આમાં તમને કોઈ પેટર્ન દેખાય છે? અને પછી એ જાતે જ નિયમ શોધી કાઢે. આનાથી નિયમો યાદ રાખવા સહેલા બની જાય છે. તો આપણે આ બધું શીખ્યા: સાંભળવું, બોલવું, વાંચવું, લખવું, વ્યાકરણ. પણ આ બધાનો અસલી મતલબ શું છે? શું ખાલી પરીક્ષા પાસ કરવી? ના, આ બધા કૌશલ્યોનો સાચો ઉપયોગ તો વર્ગખંડની બહાર વાસ્તવિક દુનિયામાં જ થાય છે.
અને આ જ વાત આપણને આ સુંદર વિચાર પર લાવે છે. પાઠ્યપુસ્તક સાધન છે, સાધ્ય નથી. મતલબ કે પાઠ્યપુસ્તક તો બસ એક શરૂઆત છે, એક સાધન છે. અસલી શીખ તો ત્યારે જ શરૂ થાય છે જ્યારે આપણે એ પાઠ્યપુસ્તક બંધ કરીને વાસ્તવિક દુનિયામાં લોકો સાથે વાતચીત કરીએ, ફિલ્મો જોઈએ અને વાર્તાઓ વાંચીએ. તો ભાષા શીખવી એ માત્ર શબ્દોની રમત નથી, એ તો એક નવી દુનિયાનો દરવાજો ખોલવા જેવું છે, એક નવો દૃષ્ટિકોણ મેળવવા જેવું છે. અને આ સફર ક્યારેય પૂરી નથી થતી. દરેક નવી ભાષા એક નવું વિશ્વ ખોલે છે. તો સવાલ એ છે કે હવે પછી કયો દરવાજો ખોલવામાં આવશે?